અંકલેશ્વર તાલુકા અને કાંઠાના લોકોને નર્મદાના વધતા જળસ્તરને સાવચેત રહેવા S D M નું સૂચન. નર્મદા નદીમાં પૂરની પરિસ્થિતિને લઈ અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાએ Golden બ્રિજ ખાતે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તે સત્યાવીસ અઠ્યાવીસ ફૂટ સુધી સ્થળાંતરની સ્થિતિ નહીં ઉદ્ભવેનું કહ્યું હતું અને જરૂર પડે સ્થળાંતર માટે તંત્ર તૈયાર હોવાનું જણાવ્યું હતું. સાથે જ શેલ્ટર હાઉસ પણ તૈયાર હોવાની માહિતી આપી હતી. તમામ તંત્ર એલર્ટ હોવાનું અને રજાઓ રદ કરી હેડક્વાર્ટર્સ નહીં છોડવાના આદેશો પણ નર્મદામાં પૂરને લઈ જારી કર્યા હોવાની વિગતો આપી હતી.
હાલ નર્મદા નદીમાં Golden બ્રિજ પરની સપાટી જોઈએ તો છવ્વીસ ફૂટને સપાટી સાથે પાણી વહી રહ્યું છે, જેને અનુલક્ષીને વહીવટી તંત્ર દ્વારા સૌને અલર્ટ કરવામાં આવેલા છે અને કિનારાના ગામડાઓ સરફુદ્દીન, બોરભાઠા, ખાલપિયા આ ગામો સૌથી પહેલાં પાણીને અફેક્ટ કરતા વિસ્તારોમાં આવે છે. તો આ વિસ્તારના ગામોને મામલતદાર, વહીવટી તંત્ર, પંચાયત તંત્ર તથા પોલીસ તંત્ર દ્વારા સૌને એલર્ટ પર રખાયા છે અને સૌ અધિકારીઓને હેડક્વાર્ટર પર હાજર રખાયા છે. તો આગામી સમયમાં જો પાણીની સપાટી વધે તો તંત્ર દ્વારા સૌને સ્થળાંતર માટે જાણ કરવામાં આવશે. હાલની પરિસ્થિતિ જોતાં સ્થળાંતરનો કોઈ પ્રશ્ન નથી, છતાં પણ તંત્ર સજાગ અને એલર્ટ મોડ પર છે.